જય માતાજી મિત્રો, આજે બુકાલી ગામમાં આવ્યો છું. કેમ કે નોહો બહુ સારી કરે છે ઘંટામાં છે ની, તો ડૉક્ટર તો હજી ડૉક્ટરના રૂમમાં હશે, પણ આ એનો ખાટલા રૂમ છે, એમાં દર્દીએ પાસે હું જાતા આવું, દર્દીએ પાસે આવા દર્દીએનું કેવું રિઝલ્ટ છે તો હું દર્દીએ પાસે જાતો આવું અને દર્દીએ પાસે જઈ અને કેમ કે આ તો ડેમો છે એટલે. કેમ છો મિત્ર?
હા, મજા.
ક્યાં ગામના?
કિંમત.
કિંમત. સરસ. દવાખાને આયા છો? ક્યાંને લઈને?
છોકરાને.
અને આ બાળકને. સરસ. શું થતું હતું?
પગમ લખવો હતો થોડો.
પગમ લખવા ગોળ હતો ને હેડી નતો હકતો, તો હવે હેડે છે ને?
હવે હેડે.
મસ્ત હેડે.
મસ્ત છે.
લો, આ બાળકનું જીવન સુધરી ગયું. બુકલી ગામ ડોક્ટર સાહેબ પાસે આયા અને બહુ મજા આવી, એટલે ધન બની ગયું કહેવાય. ગમે તેવા ડોક્ટરો મોટે મોટા પડ્યા છે, અહીંયાથી આપણે ના આમું છું અને હોય આમું છું કે આપણે આને ભગવાન કહેવાય, બરાબર છે?
બરાબર.
ડોક્ટર છે સોના મોના મોય આવ્યો છું.
એવું?
ઓવે, ડોક્ટર પાસે આજે હવે મારા હાથે જાવ, પણ સોનો મોનો મેં કીધું કેવું છે, બરાબર છે? એટલે સોનો મોનો જોવા માટે જ એટલે કોઈ કહેતા ના હો, કોઈ કહેતા જ ના. ડોક્ટર આવે તો ના કહેતા હો. હું સોનો મોનો આવ્યો. જો હવે વાત બીજા કાકો હું ત્યાં સોનો મોનો.
પેલી વખત આવી તો
કેમ છો કાકા? મોજ મજા આ થાય ને કોઈ? હા, હાજી, મટી જા, મટી જા. હા. એક આ બીજા કાકો છે, મારો બેટો ક્યારનો જીગે કે દોરે લાગે કે બુડા આગળ થઈ ગયા છે તે દાદા. હે, આગળ થઈ ગયા. કેમ છો દાદા?
સારું.
સારું છે.
હા.
આ કોઈ થાય છે કોઈ?
હોય, એક નેસ કેડી નહીં થાય.
કેરીની નસ એટલે મટી તો જાય એવું લાગે તો છે જ.
મટી જાય.
મટી જાય. કયું ગોમ?
રોને.
રોને લગતા ના જ છો. લો, પગે નાખીને વેટાડે છે એટલે મટી તો જવાનું તો છે જ. તો હવે સોનો મોનો હું આવ્યો તો, પણ હવે ડૉક્ટર રૂમમાં હું જાતો અને ડૉક્ટરની મુલાકાત કરું, બરાબર છે? ખોનગી આ તો હોય આવ્યો થો, પણ દર્દીને મળ્યો, દર્દી બધી રિપોર્ટ મને બહુ સારા આવ્યા છે, એટલે હવે ડૉક્ટર પાસે જવાની મારી ઈચ્છા છે. ચલો, ડૉક્ટર પાસે હું જતો આવું. હવે શું કે દર્દી એમ તો હું જઈને આવ્યો, દર્દીનો રિપોર્ટ સારો છે, પણ ડૉક્ટર સાહેબને હવે મળવું તો છે. કેમ કે સોના મોનો દર્દીના રૂમમાં જતો રહ્યો હતો, પણ દર્દીનો રિપોર્ટ સારો છે એટલે હવે હું આવ્યો છું, બરાબર? ડૉક્ટર રૂમમાં હવે મારે જવું તો છે. ઉહ.
કેમ છો?
બસ શાંતિ હો, રેડી.
કેમ આવ્યા છો? ક્યાં ગામના છો?
દવાખાને બતાડવા. બુકોલીના.
બુકોલી સરપંચ એક વખત મેં ભારેલા છે એટલે કહું છું.
હોવે. હોવે. આ તો જોયા છે.
સરપંચમાં હાલ સરપંચ જ છો ને?
હોવે. ના, હાલ માજી સરપંચ 2 વર્ષ છે.
માજી સરપંચ છો? 2 વર્ષ છો માજી સરપંચ છો એટલે પણ આમ તો સરપંચ તો સેલા છો જ ને.
ઈ તો અમે સજ.
હા, અને અમે છો જ કે ચાલે છે બહુ.
એ તો નોમથી ચાલે જ છે.
આ ડોક્ટર સાહેબ સારા છે.
જોરદાર ડોક્ટર છે.
તમે કોઈ હેડી?
મારા પગમ ગુડા હોદા સડી જતા હતા.
હા,
દવાખાને આવ્યા પછી ફેર હવે હોદા ઉતરી ગયા, ફેર હોદા આવતા નથી, હેડ આયરા.
હેડા છે ક્ષેત્રમાં આમ બધા ફરી કહો
રેડી. બધે બધે આખા ક્ષેત્રમાં 50 વીઘા 100 વર્ષ બધે ફરું.
એમ જેઠે જેઠે.
જેઠે જેઠે આખો દાડો રખડ રખડ કરું.
હારું, તો જબરદસ્ત ડોક્ટર સાહેબ તો સારા છે ને.
Ready ready.
આ તો મોટા મોટા દવાખાને નહીં મળતું, પણ આ તો ડોક્ટર સાહેબ સારા છે એટલે.
અમાર તો કોઈ નહીં, તો મફત વાસે. અમાર તો જો કોઈ હાલવું તાર.
ચાલ, એ તો સરપંચ છે એટલે અમને તો અમે ક્યાં સરપંચ છે, બરાબર છે? એટલે સરપંચ છે એટલે થોડુંક રાખી હું તો કાયમ પણ મારા ડોક્ટર વાત તો સરપંચ સાહેબ, મારા ડોક્ટર રૂમમાં જ આવશે.
અમાર તો કોઈ મફત વાસે. હા, ના બરોબર.
જાતો જાતો
આવ દાતા આવ દાડો.
પેલા ભાઈ આવી ગયા. હા સર, કુટુંબ વાળા આયા.
ના બંધ છે.
મોય આવો ને મોય. મારો ડોક્ટર રૂમમાં જ આવો તો એટલે સાહેબ ઘેર છે કોઈ? ક્યાં છે સાહેબ? રામ રામ. કેમ છે સાહેબ? મજા? મારી માની શોખન, હું તો સોનો મોનો તમારા રૂમમાં બે જો ખાટલા છે ને દર્દીના, એમાં તમારો રજા લીધા વગર જતો રહ્યો તો કીધું રિપોર્ટ કેવા છે, દર્દી રિપોર્ટ આલે એ હાથા, કોઈ બીજે ત્રીજે રિપોર્ટ આલે હાથા નહીં. પણ મારો બેટો એટલું બધો તમારું દવા અને દર્દી એવું બોલ્યા છે કે જોરદાર. અમારે જૂની જૂની નહો સડી ગયેલી હતી, હેડી નતા કહેતા, 4 પછી ઊભા થતા હતા આમ કહીને આમ, બરાબર આમ ને ને ઊભા થતા, પણ હવે તો કે છે કે આમ જમતી ઊભા થઈ ગયા. એવી દવા કોમ પડે આવે છે અને વાત બહુ સારી છે. અને તમારા જોડે મુલાકાત મારે પણ શી છે. આ તો અમારે ઘરવાળા લઈને હું આવ્યો છું, તો ઘરવાળા તો તમારે દવાખાનામાં દાખલ કરેલો પછી બરાબર છે. તો હવે આ ગામ બુકોરી છે, ગામ બુકોરી છે અને ડૉક્ટર સાહેબ બુડાના હાડકાના દરેક જગ્યાએ દુખાવા થતા હોય નસાના, તો નસાના દુખાવા માટે રિંગ બંધ કર્યું, બરાબર. ડૉક્ટર સાહેબ સારા છે. મોટા મોટા દવાખાને પાટણ છે, શિયોરી છે, થરા છે, રાધનપુર છે, પાલનપુર છે, અમદાવાદ સુધી રિપોર્ટો જોયા, પણ આ ડૉક્ટર સાહેબના કરતાં તો નેસા જ રિપોર્ટો આવતા હોય છે. અને ઘંટા મહાવિત્રની મોટિયાએ તો હવ સેવા કરતા હોય, ઘંટા મહાવિત્રની સેવા કરવા ડૉક્ટર સાહેબ કરે છે, માપના પૈસા લે છે. જો પાટણ છે ને આપણે તો 500 રૂપિયા તો પાદરા કેશના લે અને મામા તો હજારે લેતા હોય છે, બરાબર છે.
એ તો હમણાં કરતો હાથ તમારો.
પછી બીજા નંબરની વાત કહું કે આ ડૉક્ટર સાહેબ ખાલી 50 રૂપિયા કેશના અને તમારે
નહીં આવો.
હે જહડ તો.
હમું થાય તાર સુધી કામ. દાદા ચો હેડ્યા પેલા આવો ને, કેમ જતા રહો છો?
હા, આવો આવો. મારે મહેમાન છે ઘેર.
કેમ મહેમાન તો છે, પણ આપણે હાજા આવીને મહેમાનનું કરી કે આ નાકા મહેમાન હોમાં બોલાવવા આવી, વધારે મહેમાન આવી ઉભા રહો
ઓય, અમારા તો આટલા એરિયામાં બધે ઘંટા બુడ్ડા બધે રેડી કરી નાખ્યા.
એમ.
અરે પગ ચકચકાટ હેડતા કરી નાખ્યા.
હોય આ ડોક્ટર સાહેબ હારા છે.
હા, રેડી. પાછું ફીમાં હા ઓછું.
હા, ફીમાં ઓછું 50 રૂપિયા કે જ છે અને
હા, રેડી. અને ગમે વેળાનો ફોન કરે રાત નો આવે.
રાતના આવે ગામના છે એટલી સેવા તો આપણે તો ગામમાં બરાબર બરાબર.
હા હા, રાત નો આવે. બહારથી કોઈ આવ્યું હોય ને લોબેનથી તો ફોન કરો તો તરત આવી જાય.
અચ્છા
અને એનાથી બનાવી જે સેવા કરે ને એ મોણા એમ કે મને ફેર પડ્યો.
પડ્યો છે આપણે એ જુઓ ને, જો તમારે મહેમાન આવે નીકળો.
હા, એવું રેડી છે. આપણે એ રીતે હોય.
હજી મારે થોડું વિચાર છે ડૉક્ટર સાહેબને વધારે મળવાની વાત કરવાની છે, બાકી મારે એટલું કહેવું છે, વધારે નહીં કહેવું.
હા, મહેમાન આવ્યા છે. હા હા
પણ આ ડૉક્ટર સાહેબને મારે આ વિડીયો આવે એટલે તમારે જો દુખાવો થતા હોય તો બુકોલી ગામમાં, બનાસકાંઠાનું ગામ છે બુકોલી, અહીં આવજો અને આ ડૉક્ટર સાહેબની મુલાકાત લેજો.
હા
ફોન નંબર ઓના માથે મૂકશો, પણ મારું એટલું જ કહેવાનું છે, ફોન ખોટા કરી કરી કરતા નહીં.
હા.
કેમ ના કરતા કે ડૉક્ટર સાહેબ દવા કરતા હોય કે ફોન ઉપાડી દવા કરે, પણ તમે હરુભરું આવો અને મળો અને તમારું હમું થાય તો મસ્ત. અને હાસું હોય તો ફોન કરજો, ખોટા ઊંધા ઊંધા રાતના દારૂ પીને ફોન કરો તો ખોટું પડે, ડૉક્ટરનું મગજ ના થતું રહે.
એટલે એક પેશન્ટ આવ્યું હતું, કોમામાં જેલું હતું, એને 2 મહિના ટ્રીટમેન્ટ કરી, એ બોલતું થઈ ગયું.
એવું હતું એમ તો બધા આપણે ભગવાન જેવા ડૉક્ટર કેવું રહે કે હે વાત હાજી ખોટી?
હા, કોમામાં જેલું હતું.
તો મિત્રો હા નીકળો હવે.
ચલો હું નીકળું હો, મહેમાન આયા.
સારું, મહેમાનને વગર ચા પાણી રોટલા બોટલા ખવડાવજો આમ.
હા હા હા, તમે આવો પછી.
હો કે? લ્યો આવજો. સારું, હું આવું હો. સારું આવું.
હો, પછી આવો.
લો ડૉક્ટર સાહેબ, હવે બીજું દર્દીને કેવું તમને કેવું લાગે? હું સોના મોના રૂમમાં જતો રહ્યો હતો, પણ હવે મસ્ત દર્દી એનું કામકાજ દેખાડો, મને બહુ મજા આવી અને લોકોને આવશી હોય અને આ વિડીયો જાય તો ડૉક્ટર સાહેબની મુલાકાત લેતા વગર રહેતા નહીં. એક અવશ્ય એક વખત તો તમે મુલાકાત લ્યો, લ્યો ને લ્યો, પછી તમને ખબર પડે તમારા માવિતર નહીં હેડી કહેતા હોય તો પણ આ હેડ કરશે, દવા કરશે, એટલે દવા કરાવવા આવશો તો. જય માતાજી મિત્રો.